પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આસોદર દ્વારા બાળકોને ચાંદીપુરા વાયરસ વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. થરાદ તાલુકાના આસોદર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર મીનાક્ષીબેન રાજપૂત દ્વારા પ્રાથમિક શાળાના બાળકોને વાયરસથી કેવી રીતે બચી શકાય અને તેને અટકાવવાના ઉપાયો શું છે તેને લઈને બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. હાલ ગુજરાતમાં ચાંદીપુરા નામના શંકાસ્પદ વાયરસના કેસો વધી રહ્યા છે, ત્યારે થરાદ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર જયપાલ સાહેબના માર્ગદર્શન હેઠળ આસોદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના in charge medical officer doctor પ્રતિક ગજ્જર તેમજ આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર મીનાક્ષીબેન રાજપૂત દ્વારા બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.